lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માતા લક્ષ્મીને ખડી સાકરનો પ્રસાદ ધરાવીને આરોગવો જોઈએ અને વેચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં અડચણ ઊભી કરવાની કોશિશ નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ પણ વડીલ સ્ત્રી સાથે બને એટલી ઓછી વાત કરવી, કોઈ પણ જાતનો વાદ વિવાદ નહીં કરવો, આ બાબતને ધ્યાનમાં રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ રીતે માંસાહાર આરોગવાનો નથી. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના વડીલ જે બહેનો છે ઘરમાં, માતા, ભાભી, કાકી, એવા પાત્રોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્રને જુઠ્ઠો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે માં લક્ષ્મીની સામે ચંડીપાઠ વાંચવો જોઈએ. ધ્યાન રાખજો, માં લક્ષ્મીના ફોટાની સામે દીવો કરીને ચંડીપાઠનું વાંચન કરજો. બિઝનેસના અટકેલા તમામ કાર્ય પૂર્ણ થાય. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ જાનવરને પરેશાન નથી કરવાના. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીનું અપમાન નહીં કરતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે મીઠું દૂધ અને દૂધમાં સાકર ભેળવો તો વધુ સારું. સાકર ભેળવેલું દૂધ તમારે નાની નાની કન્યાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બિનજરૂરી કોઈ પણ વસ્તુ ખરીદીને ઘરે ન લાવવી. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘી, કપૂર, દહીં, માખણ આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળક ઉપર ખોટો ગુસ્સો નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે માતા લક્ષ્મી અથવા ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરની બનેલી રોટલી, ઘઉંની રોટલી સફેદ ગાયને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ઉપર આંધળો વિશ્વાસ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવજીને શક્ય હોય તો સફેદ કમળનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઉંમરલાયક સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. આપણા ઘરમાં હોય તો તે, આજુબાજુ હોય તો તે, આપણા મોહલ્લામાં, સોસાયટીમાં કોઈ ઉંમરલાયક બેન બીમાર હોય, એને તકલીફ હોય તો એની સેવા આજે ચોક્કસ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ લેવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ નજીકની ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવી જોઈએ. લીલો ચારો અથવા ઘરેથી રોટલી ભાખરી લઈ જઈ ને ગાયને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગેરકાયદેસર કામ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.